ભાગવતમાં ખગોળ અને ભૂગોળ એની કથા બતાવી છે. બોલો, આ ધરતી કેવી રીતે ઉત્પન્ન થઈ? આગળ વાત કરીને સવારે આપણે આ ધરતીને પાણી ઉપર સ્થિર કરવામાં આવી. વિચાર કરો કે પાણી ઉપર ધરતીવાળી વજનવાળી વસ્તુ મૂકો શું થઈ જાય? ડૂબવા લાગે. એટલે ધરતી ઉપર, પાણી ઉપર ધરતી મૂકી તો ધરતી ડૂબવા લાગી. અને એ સમયે ભગવાને એક અવતાર લીધો, શેષનાગ. શેષનાગની ફૂણ ઉપર ધારણ કરી. ધરતીનું બહુ વજન હતું, આખું ખગોળ છે, અને બહુ વજન હોવાના કારણે એ શેષનાગ સાથે પાણીમાં ડૂબવા લાગી. અને ત્યારે ભગવાને ત્રીજો અવતાર લીધો. બોલીએ કુર્મ નારાયણ ભગવાન કી. કુર્મ અવતાર બે વાર આવે છે, એક સમુદ્ર મંથન વખતે અને એક અત્યારે. કુર્મ એટલે કાચબો બન્યા અને કાચબા સ્વરૂપે પાણીમાં તરવા લાગ્યા. કાચબાની પીઠ ઉપર શેષનાગની સ્થાપના કરી અને શેષનાગની ફેણ ઉપર આ ધરતી, આ ભૂમિને ધારણ કરી. જો કાચબાની પીઠ બહુ મજબૂત હોય, એના ઉપર ગમે એટલું વજન આવે છતાં એને કાંઈ થાય નહીં. હવે સ્વાભાવિક વાત છે કે કુર્મ એ કાચબો પાણીમાં તરે, શું કરે છે? તરે. એટલે કાચબો તરે તો ઉપર શેષનાગ છે એ ફરે કે ના ફરે? વિચાર કરજો. અને શેષનાગ ફરે તો આ ધરતી ફરે કે ના ફરે? અને હવે વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ ધરતી એક અણી ઉપર ફરે છે, હે, આમ ગોળ ફરે છે. અને એ જ વસ્તુ આપણું ભાગવત કરોડો વર્ષો પહેલા કહી ગયું. પણ શાસ્ત્ર ઉપર, પુરાણા ઉપર આપણને ભરોસો નથી. ડોક્ટર કે એ માની, પણ બાપ કે એ ના માની. ખબર છે ને, કોરોના વખતે હે ડોક્ટરે કીધું બીજું કઈ ખાતા નહીં ને કે મર્યા, ખાલી ઉકાળો પીજો, હળદરનો ઉકાળો, કાળા મરીનો, લવિંગનો, તજનો, આ બધા ઉકાળો પીજો, દેશી વસ્તુ ખાજો, બહારની કઈ ખાજો નહીં. અને માણસો શું કરવા લાગ્યા? ઘરે ઘરે ઉકાળા પીવા લાગ્યા. એ દૂધમાં હળદર નાખે, પાણીમાં હળદર નાખે, અને એનાથી જ કોરોનાની મુક્તિ મળી. એની ઉત્પત્તિ ક્યાંથી થઈ હતી ખબર છે ને? એક માંસમાંથી, ચીનની અંદર એક માંસ, અને માંસમાંથી એની ઉત્પત્તિ થઈ. એટલે શાસ્ત્ર ના પાડે છે કે આવું ખાવાથી તમારા શરીરમાં અનેક રોગો ઉત્પન્ન થાય છે. પણ આપણા ઋષિમુનિઓ જે કહી ગયા છે એ આપણે માની નહીં. WHO વાળો જે કહે એ માનીએ.
એટલે આખું ખગોળ ભૂગોળની કથા બતાવી. કુર્મ ભગવાન એ સ્વરૂપે ફરવા લાગ્યા છે. અત્યારે પણ એ ત્રણ ભાગમાં પાણી છે અને એક ભાગમાં આ ધરતી છે, પૃથ્વી છે. અત્યારે પણ આ ધરતીને ખનન કરવામાં આવે, ખોદવામાં આવે તો શું નીકળે છે અંદરથી? પાણી. એટલે નક્કી થાય છે કે આ ધરતી શેના ઉપર છે? પાણી ઉપર છે. આવી રીતે ખગોળ અને એ ભૂગોળનું વર્ણન બતાવ્યું.